નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ પાંચ વિષય છે ગુજરાતી કેકારવ, તેનો પાઠ ત્રણ, પાઠનું નામ છે સવારે સળવળ, તેની સ્વઅધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં vishva guru સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે એપ્લિકેશન વાપરવાનો આપવાનો નથી. શરૂઆતની સ્ક્રીન આવે જોવા મળશે, તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ પાંચ પસંદ કરી વિષય ગુજરાતી પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તો ચાલો પાઠ ત્રણ તેનું સોલ્યુશન શરૂ કરીએ. તેનો પહેલો પ્રશ્ન છે, શબ્દ અંતાક્ષરી પૂર્ણ કરવાની છે. ઉદાહરણ તરીકે ચિત્રપોથી, તો થી ઉપરથી થીગડું, ડુ ઉપરથી ડુંગર, ર ઉપરથી રજત, તે તે જ રીતે પાકીટ ઉપરથી ટ ઉપરથી ટપાલ, લ ઉપરથી લકીર, ર ઉપરથી રથ, થ પરથી થડ, ડ પરથી ડાકુ. તે જ રીતે નાવિક છે તેમાં કપાસ, સ ઉપરથી સવાલ, લ ઉપરથી લસણ, ણ ઉપરથી ફેણ, હણનો ન કરી શકાય તો નાગ, ગ ઉપરથી ગણપતિ, ત તી ઉપરથી તિરુપતિ. તો આ રીતે તમે અંતાક્ષરી શબ્દ અંતાક્ષરી પૂર્ણ કરી શકો. પ્રશ્ન બે, નીચે આપેલા વાક્યોને ઘટનાના ક્રમમાં ગોઠવીને લખવાના છે. તો પહેલું છે એ સરિતાબહેન અને જાનકીબહેનનું જાસૂસને પ્રવેશદ્વાર પાસે મળવું. બીજું આવશે બેંકના હેલ્પલાઇન નંબર પર ફોન કરી કાર્ડ બ્લોક કરાવવા કહેવું. ત્રીજું છે સોમુ સાંગીનું જાસૂસની આંખમાં આંખ મેળવી વાત ન કરી શકવું. અને ચોથું છે હર્ષિલ નાગેચા દ્વારા ચિત્રપોથીના કાઢી અને સોમુને ઊંધા ફરવા કહેવું. પ્રશ્ન ત્રણ, નીચે આપેલા વાક્યોને પાઠના આધારે ખરા છે કે ખોટા તે જણાવવાનું છે. પહેલું છે રિવરફ્રન્ટ પર કાર સ્પર્ધા યોજાઈ હતી, ખોટું છે. સરિતાબહેન અને જાનકીબહેન હોળીની હરીફાઈ જોવા રિવરફ્રન્ટ પર આવ્યા, ખરું છે. ચોરના વાળ મહેંદી લગાવી હોય તેવા હતા, ખરું છે. અને બંને મહિલાઓએ છેવટે પાકીટમારને જાતે જ શોધી કાઢી લીધો, ખોટું છે.
પ્રશ્ન ચાર છે, નીચેના વાક્યોમાં ક્રિયા થયેલી હોય તો આવી રીતનો એરો કરવાનો છે અને હાલમાં ક્રિયા ચાલુ હોય તો ઊભો લીટો કરવાનો છે. ક્રિયા હવે થવાની હોય તો આ રીતના લીટો કરવાનો છે. તો બંને બહેનપણીઓ મોબાઈલમાં ફોટો તપાસવા લાગી, તેમાં આ રીતે લીટી કરી શકાય. જાસૂસ શકમંદ ચોરને પારખી લેશે, તો પછી ક્રિયા થવાની છે, પારખી લેશે ભવિષ્યમાં છે, માટે ભવિષ્યની વાત છે, આ પાછળની વાત છે, થઈ ગયું છે તે, અને આ ભવિષ્યમાં આ ક્રિયા થવાની છે. ફોટોગ્રાફર ચાલતા ચાલતા કેટલાક ફોટો ખેંચી રહ્યા છે, હજુ હાલ ખેંચી રહ્યા છે, તો માટે આ રીતનો એરો. તેણે ઊભી લીટીઓવાળું ગુલાબી શર્ટ પહેર્યું હતું ભૂતકાળમાં, તો આ રીતનો એરો કરવાનો છે. પાઠના આધારે કોણ શું બોલ્યું એ કોઈ પણ બે સંવાદ લખવાના છે. તો હર્ષિલ નાગરેચા, તો હું Harshil Nagrecha, C I D officer, madam તમે ચિંતા ના કરો, મળી જશે. બીજું છે સોમુ સાંગી, સર બોલો શું વાત છે. ત્રીજું છે જાનકીબહેન, તે સોરી બબડેલો, મારું ડેબિટ કાર્ડ પણ નથી. ચોથું છે સરિતાબેન, મારી બેનપણીના પાકીટમાંથી કોઈ રૂપિયા અને કાર્ડ તફડાવી ગયું છે. પ્રશ્ન છ છે, જોડકા જોડવાના છે. હર્ષિલ નાગરેચા ઓપ્શન બી બે નંબર આવશે, સીઆઈડી ઇન્સ્પેક્ટર જાસૂસ છે. સોમુ સાંગી ઓપ્શન ત્રણ, રૂપિયા અને ક્રેડિટ કાર્ડ ખોવાયેલ વ્યક્તિ છે અને વિજય ટંડેલ હોડી હાંકનારનો કોચ છે. પ્રશ્ન સાત છે, ઉદાહરણ મુજબ કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી વાક્યો ફરીથી લખવાના છે. ઉદાહરણ જોઈએ, શહેર કરતાં ગામડામાં વસ્તુ સસ્તી મળે છે, તો મોંઘી કરવું હોય તો ગામડા કરતાં શહેરમાં વસ્તુ મોંઘી મળે છે. તે જ રીતે પહેલું બનાવીએ, નર્મદા કરતાં ગંગા નદી લાંબી છે, તો ટૂંકી કરવી હોય તો નર્મદા ગંગા નદી કરતાં ટૂંકી છે, આ લાંબીની જગ્યાએ અહીંયા ટૂંકી કરી દેવાનું છે. બીજું છે, ગિરનાર કરતાં માઉન્ટ આબુ ઊંચો પર્વત છે, નીચો કરવાનું છે, તો માઉન્ટ આબુ કરતાં ગિરનાર નીચો પર્વત છે, ઊંચાની જગ્યાએ નીચો કરવાનું અને માઉન્ટ આબુ છે એ પહેલાં લઈ લેવાનું, ગિરનાર પછી લખવાનું છે. ત્રીજું છે, લાકડા કરતાં લોખંડ વજનદાર હોય છે, હલકું શબ્દ વાપરવાનો છે આ વજનદારની જગ્યાએ, તો લોખંડ આગળ લઈ લેવાનું છે, લોખંડ કરતાં લાકડું હલકું હોય છે. ચોથું છે, વિજેતા હોડી તમામ હોડીઓ કરતાં આગળ હતી, પાછળ કરવાની છે, તમામ હોડીઓ વિજેતા હોડી કરતાં પાછળ હતી.
પ્રશ્ન આઠ છે, આપેલા વાક્યમાં લીટી કરેલ શબ્દને સ્થાને કૌંસમાં આપેલ શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી વાક્યનો અર્થ ન બદલે તે રીતે ફરીથી લખવાનું છે. તો કુંજામાં નહિવત પાણી હતું એટલે તરસ્યા કાગડાએ એમાં કાંકરા નાખ્યા. તો આમાંથી તમારે લેવાનું છે. તો કુંજામાં નહિવતની જગ્યાએ આપણે થોડુંક લીધું છે, આમાંથી થોડુંક પાણી હતું એટલે તરસ્યા કાગડાએ એમાં કાંકરા નાખ્યા. તે જ રીતે આગળનું પહેલું જોઈએ તો અહીંયા મજબૂત છે, મજબૂતની જગ્યાએ આમાંથી લઈએ તો શું લેવાશે? સજ્જડ લેવાશે. તો અહીંયા સજ્જડ લેવાનું છે. તો ખુરશી સજ્જડ હોય તો પણ તડકામાં પડી રહે તો તૂટી જાય. બીજાની અંદર ભેરું છે, તેની જગ્યાએ આપણે મિત્ર લેવાનું છે અહીંયાથી અને વાક્ય લખવાનું છે. લાલ હોળીવાળા હરીફાઈ છે, હરીફાઈની જગ્યાએ સ્પર્ધા લેવાનું છે, અહીંયા સ્પર્ધા કરી અને બાકીનું વાક્ય પૂર્ણ કરવાનું છે. ચોથાની અંદર ડરેલી, ડરેલી એટલે કે બી જવું, ગભરાવવું, તો ગભરાયેલી લેવાનું છે અને તે અહીંયા લખી બાકીનું વાક્ય પૂર્ણ કરવાનું છે. પ્રશ્ન નવ, ઉદાહરણ મુજબ બે વાક્યોને જોડનાર પદને અલગ તારવવાના છે. તો અહીંયા બે વાક્યોને જોડનાર પદ છે તે અલગ તારવીએ તો મેં સરિતાબેન અને જાનકીબેનને એક કલાક પછી મુખ્ય પ્રવેશદ્વાર પાસે મળવા કહ્યું. કોને કીધું છે? સરિતાબેનને, જાનકીબેનને. તો આપણે એક ખાલી લખીએ તો મેં સરિતાબેનને, ઓકે પહેલેથી લાઇનિંગ કાઢી નાખું છું, તો મેં સરિતાબેનને અહીંયા લખી દીધું એક કલાક પછી મુખ્ય પ્રવેશદ્વાર પાસે મળવા કહ્યું, તો એક કલાક પછી મુખ્ય કહ્યું. ઓકે, તે જ રીતે અહીં જાનકીબેનને એક કલાક પછી મુખ્ય પ્રવેશદ્વાર પાસે મળવાનું કહ્યું તે રીતે. હવે આ જોઈન્ટ કયું કયું થયું છે? સંયોજક અનેથી, તો અહીંયા સંયોજક અને લખવાનું છે. હવે આપણે આગળ જોઈએ તો મેં ફરી ચિત્રપોથી કાઢી અને, તો સંયોજક અને છે. બીજાની અંદર નીચે પડેલી વસ્તુઓ પાકીટમાં મૂકવા જતા ખ્યાલ આવ્યો કે, તો કેથી વાક્ય જોઈન્ટ થયું છે, અંદરની ચેન પણ ખુલ્લી હતી. ત્રીજાની અંદર સંયોજક આ કે છે અને ચોથાની અંદર અથવા. પ્રશ્ન દસ, નીચેના શબ્દોને કોડ શોધી ગોળ કરવાનું છે. વિભાગ એના શબ્દો છે, તો વિભાગ એની અંદર જે શબ્દો છે રઢિયાળું, તો રઢિયાળું છે અહીંયા આપેલું છે, તેને ફરતે ગોળ કરવાનું છે. આ વિભાગ એકની વાત આપણે કરીએ છીએ. આડું અવળું, તો અહીંયા આ આડું અવળું, જડબે સલાક તો અહીંયા આપેલું છે અને વિજય અહીંયા આપેલું છે. વિભાગ બેની વાત કરીએ વિરુદ્ધાર્થી શબ્દો, તો સીધું સટ, પરાજય, કદરૂપું, ઢીલું ઢસ, એ અહીંયા ઢીલું ઢસ અહીંયા છે, પરાજય અહીંયા, કદરૂપું અને સીધું સટ.
હવે આ શબ્દો વિભાગ એના અને આ વિભાગ બીના શબ્દો શોધ્યા પછી બંને શબ્દોની જોડ એક સાથે લખવાની છે. તો તેની બંનેની શબ્દોની જોડ વિજય તો પરાજય, રઢિયાળું, કદરૂપું, આડું અવળું, સીધું સટ, જડબે સલાકનું ઢીલું ઢસ. આ રીતે તમે વિરુદ્ધાર્થી શબ્દો, વિજયનું વિરુદ્ધાર્થી પરાજય થશે. પ્રશ્ન અગિયાર, જાસૂસ કોને કહેવાય, તે શું કામ કરે છે, તે મમ્મી પપ્પા પાસેથી જાણીને લખવાના છે. તો જાસૂસ એ એવી વ્યક્તિ છે જે ગુપ્ત રીતે માહિતી એકત્રિત કરે છે અથવા કોઈ ચોક્કસ હેતુ માટે દેખરેખ રાખે છે. જાસૂસનું મુખ્ય કાર્ય ગુપ્ત રીતે માહિતી ભેગી કરવાનું છે, જે કોઈ વ્યક્તિ, સંસ્થા અને દેશને લગતી હોઈ શકે છે. તેઓ ઘણીવાર ગુપ્ત કામગીરીમાં સામેલ હોય છે, જેમ કે ગુનાઓ ઉકેલવા, સુરક્ષા સંબંધિત માહિતી મેળવવી અને રાષ્ટ્રીય સુરક્ષા માટેનું કામ કરવું. આ બધું જે કામ કરે છે તેને આપણે જાસૂસ તરીકે ઓળખીએ છીએ. તો મિત્રો, આશા રાખું કે આ વીડીયો છે તેનું સોલ્યુશન તમને સારી રીતે સમજાઈ ગયું હશે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં vishva guru એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.